વધાસર પ્રાથમિક શાળામાં ૭૭મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ. પ્રાથમિક શાળા જ હંમેશા રાષ્ટ્રીય તહેવારોની ઉજવણીનું કેન્દ્ર હોય છે. ત્યાંથી જ આ બીજ કેમ રોપવામાં આવે છે?
કેવું છે કે પ્રાથમિક શાળા એ બાળકના જીવનમાં ઘર પછીની પહેલી ઔપચારિક સંસ્થા છે. અહીં જ બાળક પહેલીવાર પોતાના કુટુંબ અને ગામની બહાર નીકળીને એક મોટી ઓળખ સાથે જોડાય છે.
અને એ ઓળખ છે ભારતીય હોવાની.
એકદમ. એ પહેલીવાર સમૂહમાં રાષ્ટ્રગીત ગાય છે, પહેલીવાર ધ્વજને સલામી આપે છે. બંધારણ કે લોકશાહી જેવા મોટા શબ્દો તો એ ઘણું પછી સમજશે, પણ દેશ પ્રત્યેની જે ભાવનાત્મક ગાંઠ છે એ અહીં જ બંધાય છે.
એટલે આ એક રીતે રાષ્ટ્ર સાથે બાળકનો પહેલો પરિચય છે. ઘર એને કુટુંબ શીખવે છે અને શાળા એને દેશ સાથે જોડે છે.
છે.
અને બાળકને સમજાય કે મારું ગામ અને મારો દેશ અલગ નથી.
બિલકુલ. અને એ જ સાચી રાષ્ટ્રભાવના છે. જ્યારે બાળક પોતાની સ્થાનિક સંસ્કૃતિ પર ગર્વ લેતા શીખે અને એને રાષ્ટ્રીય ગૌરવ સાથે જોડી શકે, ત્યારે એ જોડાણ પોલું નથી રહેતું.
એ ઊંડા મૂળિયા નાખે છે.
જ્યારે બાળકો મહિનાઓ સુધી કોઈ ગીત કે નાટકની તૈયારી કરે છે, ત્યારે તેઓ માત્ર કલા નથી શીખતા. તેઓ એકબીજાને સહકાર આપતા શીખે છે, શિસ્ત શીખે છે, નિષ્ફળતાનો સામનો કરતા શીખે છે.
અને સૌથી અગત્યનું, પોતાની જાતને અભિવ્યક્ત કરતા શીખે છે.
બરાબર. આ બધું જ નાગરિકતાના પાઠ છે જે પુસ્તકોની બહાર શીખવવામાં આવે છે.
01/2026. આ તારીખનું મહત્વ એ છે કે તે એક સ્થાનિક ઘટનાને રાષ્ટ્રીય સ્તર સાથે તરત જ જોડી દે છે.
હા, એ બહુ મહત્વનું છે.
એ જ ક્ષણે જ્યારે વધાસરની શાળામાં ધ્વજ ફરકી રહ્યો છે, ત્યારે કરોડો ભારતીયો બીજે ક્યાંક એ જ કરી રહ્યા છે.
આ એક અદૃશ્ય દોરો છે જે બધાને બાંધે છે. આને સામાજિક વિજ્ઞાનમાં સામૂહિક અનુષ્ઠાન એટલે કે કલેક્ટિવ રિચ્યુઅલ કહેવાય છે. પૌમાં જોડે છે. તમે ભલે ગમે તે ભાષા બોલતા હો, ગમે તે પ્રદેશમાં રહેતા હો.
પણ એ દિવસે તમે એક મોટી ઓળખનો ભાગ હોવાનો અનુભવ કરો છો.
એકદમ. વદાસરની ઉજવણી એ વિશાળ રાષ્ટ્રીય યજ્ઞમાં અપાયેલી એક નાનકડી પણ પવિત્ર આહુતિ જેવી છે. તે એક કલાકનો કાર્યક્રમ છે, પણ જે નથી દેખાતું તે છે એની પાછળની મહિનાઓની મહેનત.
હા, એ તો ખરી વાત છે.
એ શિક્ષકો જેમણે પોતાનો સમય આપીને બાળકોને તૈયાર કર્યા હશે, એ બાળકો જેમણે સ્કૂલ પછી રોકાઈને રિહર્સલ કર્યા હશે.
એ માતા પિતા જેમણે પોતાના બાળકના કોસ્ટ્યુમ તૈયાર કર્યા હશે.
શાળાના પટાવાળા જેમણે મેદાન સાફ કરીને સજાવ્યું હશે.
અને કદાચ કાર્યક્રમ પછી બાળકોને જે મીઠાઈ મળવાની છે એની ઉત્સુકતા.
હા, બિલકુલ.
એ પણ એ ઉજવણીનો જ એક ભાગ છે.
એકદમ. આ ટૂંકી ઝલકની પાછળ છુપાયેલો આખો સમુદાયનો પ્રયાસ છે.
આ ઉજવણી કોઈ એક વ્યક્તિની નથી, એ સામૂહિક છે અને એ સામૂહિકતાની ભાવના જ લોકશાહીનો પાયો છે.
સાચી વાત.
એટલે આ એક શબ્દ આપણને યાદ અપાવે છે કે કોઈ પણ મોટી સિદ્ધિ પાછળ અસંખ્ય લોકોનો નાનો નાનો, ન દેખાતો ફાળો રહેલો હોય છે.
આપણે શ્રોતાઓ માટે કયો પ્રશ્ન છોડી શકીએ?
આપણે એ વિચારી શકીએ કે ખરી અસર ઘટના દરમિયાન નહીં, પણ ઘટના પછી શરૂ થાય છે. કાર્યક્રમ પૂરો થયા પછી જ્યારે બાળક પોતાના માતા પિતા સાથે ઘરે જઈ રહ્યું હોય, ત્યારે એમની વચ્ચે શું વાતચીત થાય છે? બાળક કયો સંવાદ કે ગીત ગણગણાવે છે? અઠવાડિયા પછી એને એ કાર્યક્રમમાંથી કઈ વાત યાદ રહે છે?
રાષ્ટ્રનું ખરું નિર્માણ કદાચ ત્યાં જ થતું હશે.
બરાબર. એ સત્તાવાર કાર્યક્રમોમાં નથી થતું, પણ એના પછી લોકોના મનમાં જે શાંત પડઘા રહી જાય છે તેમાં થાય છે. ખરી ઊંડાઈ એ ક્ષણોમાં છુપાયેલી છે જે ક્યારેય કોઈ જાહેરાતમાં લખાતી નથી, પણ સમુદાયની સ્મૃતિમાં હંમેશા માટે જીવંત રહે છે.